ભરૂચમાં આમ આદમી પાર્ટીએ કાર્યકર અબ્દુલ પટેલને સસ્પેન્ડ કરવા મામલે સોશિયલ મીડિયામાં અબ્દુલ પટેલનો વિડીયો વાયરલ થયો છે. સસ્પેન્ડ થયેલા કાર્યકરે સોશિયલ મીડિયામાં જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ અને લોકસભા ઇન્ચાર્જ તેમજ વાગરા વિધાનસભા ઇન્ચાર્જ યાકુબ ગુરજી પર ગંભીર આક્ષેપો લગાવ્યા છે. પિયુષ પટેલ અને યાકુબ ગુરજી પર ગંભીર આક્ષેપ લગાવ્યા છે. સાચું બોલનાર કાર્યકરે આમ આદમી પાર્ટીમાંથી સસ્પેન્ડ થવું પડે તેવો અબ્દુલભાઈ પટેલનો આક્ષેપ છે. ભરૂચ જિલ્લા પ્રમુખ સંગઠનની ટીમ બનાવવામાં નિષ્ફળ ગયા હોવાનો આક્ષેપ કરાયો છે. ભરૂચ જિલ્લામાં આમ આદમી પાર્ટીઓમાં જિલ્લા પ્રમુખ સામે અસંતોષ જોવા મળી રહ્યો છે. સાચું બોલનાર કાર્યકર પસંદ નથી. લોકસભા ચૂંટણી સમયે અબ્દુલ પટેલે મહત્વપૂર્ણ જવાબદારી નિભાવી હતી. આમ આદમી પાર્ટીમાં પહેલા કાર્યકરો અને સંગઠનમાં નારાજગી જોવા મળી હતી. ઉપરાલી ગામના અબ્દુલ પટેલે પિયુષ પટેલ અને યાકુબ ગુરુજીને ગબ્બર કહ્યા હતા.
જય હિન્દ, જય ભારત. હું ઉપરાલીથી અબ્દુલ પટેલ, આમ આદમી પાર્ટીની અંદર કાર્યકર્તા તરીકે કામ કરતો હતો અને આમ આદમી પાર્ટીની અંદર સાચું બોલવું હોય તો તમારે સસ્પેન્ડ થવું પડે, સાઇડિંગ થવું પડે. અને આમ આદમી પાર્ટીની અંદર બે ગબ્બર સિંહ છે, એમાં એક પિયુષ પટેલ અને એક છે યાકુબ ગુરજી, જે આજ સુધી કશું કામ કર્યું નથી. જે કામ કરે એમને સસ્પેન્ડ કરવામાં આવે છે. કેમ કે આ લોકો ખાલી મોટી મોટી વાતો કરે છે. એ માટે આ લોકોને શું છે કે સાચા લોકો પસંદ નથી, સાચી અવાજ ઉઠાવીએ એ પસંદ નથી આ લોકોને. બીજું કે જે અરવિંદ કેજરીવાલની વિચારધારા છે એ વિચારધારાથી આ લોકો કામ નથી કરતા, એટલે અમને આ લોકો જોડે ફાવતું નથી. એટલે અમે એમની માંગ કરેલી કે ભાઈ, આ લોકોને તમે ઉપર પદ આપો, પણ અહીંયાથી આ લોકોને બદલો. એટલે અમારી માંગ આ લોકોની આ હતી, એટલે આ લોકોએ અમને સસ્પેન્ડ કરાવ્યા છે. એનો અમને કોઈ હરખ નથી ભાઈ. એના માટે આમ આદમી પાર્ટીને કાર્યકર્તાની જરૂર નથી. એનો મતલબ એ છે કે આમ આદમી પાર્ટી ભરૂચ જિલ્લામાં કાર્યકર્તાની જરૂર નથી, આમ આદમી પાર્ટીને બેઠક કરે એવા માણસોની જરૂર છે. એટલે આમ આદમી પાર્ટીએ અમને સસ્પેન્ડ કરેલા છે ભાઈ. જય હિન્દ, જય ભારત.
જીતુ રાણા, Divyang News, Bharuch.